તો નવરાત્રી મહોત્સવ જોરદાર જામ્યો છે. એમાં પણ વડોદરાની નવરાત્રી સમગ્ર દેશ અને દુનિયામાં પ્રખ્યાત છે. તો બીજી તરફ વરસાદે પણ જમાવટ કરતા વડોદરાના કેટલાક પ્રખ્યાત ગરબા ગ્રાઉન્ડમાં પાણી પાણી થઈ ગયા છે, જેના પગલે ખેલૈયાઓની ગરબા રમવાની આશા પર પાણી ફરી વળ્યું હતું. વરસાદના પગલે વડોદરાના Laxmi Vilas Palace, Vadodara Navratri Festival, United Way of Baroda સહિત કેટલાક ગરબા આયોજકોએ ગરબા રદ પણ કર્યા હતા. તો કેટલીક જગ્યા વરસાદી માહોલ વચ્ચે પણ આયોજકોના સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે ગરબાની રમઝટ જામી હતી. વડોદરા શહેરના સન ફાર્મા રોડ ખાતે પાછલા ત્રણ વર્ષથી યોજાતા બીઆરજી ગ્રુપના વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી, કે જેમાં ગુજરાતની કોયલ ગણાતી કેરવી બૂચના ગરબા ખૂબ જ ટૂંક સમયમાં વડોદરામાં લોકપ્રિય સ્થાન પ્રાપ્ત કર્યું છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા, જેમાં પાંત્રીસ હજારથી વધુ ખેલૈયાઓએ ગરબાની રમઝટ જમાવી હતી, જેમને નિહાળવા માટે પણ ભારે જનમેદની ઉમટી હતી.
વાડીઓ.